સુરતમાં ધમધમતું નકલી ચલણ નોટ બનાવવાનું કારખાનું ઝડપાયું છે નવ પોઈન્ટ બત્રીસ લાખની નોટ સહિત છાપવાનો મુદ્દામાલ કબ્જે કરવામાં આવ્યો છે આસાનીથી રૂપિયા બનાવવા માટે સીધી જ નોટ છાપવાનું કારખાનું સુરતમાં માં ઝડપાયું છે આરોપીઓ દ્વારા છેલ્લા બે મહિનાથી ચાલતી ગેરપ્રવૃત્તિ પર એસઓજીએ રેડ કરીને મુખ્ય આરોપી સહિત ત્રણને ઝડપી લીધા છે આરોપીઓ પાસેથી નવ પોઈન્ટ બત્રીસ લાખની પાંચસો ને બસોના દરની ડુપ્લિકેટ નોટો મળી આવી છે સાથે જ નોટ છાપવા માટે ઉપયોગમાં લેવામાં આવતા સામાનનો પણ કબજો લેવામાં આવ્યો છે પોલીસે કહ્યું કે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની ત્રણ નંબરની ઓફિસની વોચ રાખવામાં આવતી હતી જ્યાં રેડ કરાઈ હતી જ્યાંથી પાંચસો અને બસો રૂપિયાની નવ લાખની બોગસ નોટ પકડી પાડવામાં આવી છે આ ઓફિસના માલિક ફિરોઝ શાહ છે તેના બે સાગરિત શહી ત્રણને ઝડપી પાડવામાં આવ્યા છે પ્રિન્ટર શાહી કાગળ અને પેપર મશીન સહિત ન્યૂઝ ચેનલના માઇક અને આઈ કાર્ડ બે ઝડપાયા છેલ્લા બે મહિનાથી કામ ચાલુ હોવાથી તેના પર વોચ હતી ફિરોઝ શાહ બે હજાર પંદરમાં ઝારખંડમાંથી બોગસ નોટના કેસમાં ઝડપાયો હતો હાઈકોર્ટથી જામીન મળ્યા બાદ ત્યારબાદ સુરતમાં આવી જમીન દલાલ અને વ્યાજ વટાવનું શરૂ કર્યું હતું સંબંધીના આંખમાં ઓપરેશનમાં પાંચ લાખનો ખર્ચ થયો હતો જેથી તેણે આ બે મહિનાથી શરૂ કર્યું હતું કાગળ અને ઇન્ક તેઓ મધ્યપ્રદેશથી લાવતા હતા સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના આઈ કાર્ડ તથા ચાર જે માઈક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં હતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ વટાવ નું લાઇસન્સ વ્યાજ વ્યાજગટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું કાગળ ક્યાંથી લાવતા હતા રીતે આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા